ગુરુ છે ને એ અમર છે. હા, ગુરુ છે એ પદ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી. આ તો આપણે જો લાયક શિષ્ય હોઈએ ને આપણે જો મેઘરાજજી દાદાને ગુરુ માનતા હોઈએ તો આપણો સાહિત્ય કે ગુરુ ગાંડા ગુરુ બોવડા, ગુરુ ગાંડા ગુરુ બોવડા, ગુરુ દેવન કા દેવ, જો શિષ્ય હોય સુલક્ષણા તો કરે ગુરુ દિશે. જો શિષ્ય હોય સુલક્ષણા તો કરે ગુરુ દિશે. ગુરુ ગાંડા ગુરુ બોબડા, ગુરુ કઈ હારું હારું તમને દેખાડે નહીં, પેલા તો તમારી પરીક્ષા લે. સમાધિમાં બેઠા બેઠા પણ ઈ ચાલુ છે, તમે એમ ન માનતા. આ અત્યારે દાદા સમાધિમાં બેઠા પછી બધું ચાલુ છે, ખબર પડે છે દાદાને બધી. કીધું ને કે આ અવતારી છે. જેમ તમે કૃષ્ણને માનો છો, મારા રામને માનો છો, સનાતન ધર્મના 24 અવતારોને માનો છો, ઈ જ અવતારમાંથી એક, ઈ પરંપરાઓ ઈ જ છે અવતારની બાપ. એ સતયુગથી ચાલુ થઈ છે ને કલયુગ સુધી આ ચાલુ છે, અને એંધાણીએ પાછા આવશે. એટલે તમે એમ માની ન લેતા કે ઈ ગયા પછી અમને મજા આવે એમ કરી લઈએ, ફાવે એમ કરી લઈએ. એ ગુરુ નથી એની અનુભૂતિ આવાય ન દેતા. કદાચ તમને હું ન ગમતું ને આ ન ગમતા હોય, વ્યક્તિ ન ગમે, પણ ગુરુ સ્થાન, ગુરુ ગાદી, આ ગુરુ પ્રત્યેનો ભાવ, સમર્પણ એ એટલો જ હોવો જોઈએ આપને. અને એ સમર્પણનો ભાવ આવી જાય ને પછી ગુરુ તમને પ્રેમ કરે છે. પછી તો તમને ખબર ન હોય ને એવા કાર્યો એ સમાધિમાં બેઠા બેઠા ઈ જેના અવતાર છે ને એમને ભલામણ કરે કે એની જો કમ કરે વિદ્યા ભલા, આમનું કામ કરી નાખજો. હા, એ પછી ભલામણો તમને કરવાની જરૂર ન રહે. તમે તો એક જ ધણી ધારી લેજો, ધાર્યો હતો તો ધણી મેં તો ધાર્યો નામી, ઉપાધિ દીધી સગડી વામી, ધણી હારો ધારજો બાપ. એટલે મૂળ સિદ્ધાંતની ભૂમિકાઓ છે બાપ. તમારી વ્યાસપીઠ નકલંગ ધણીને એ પીર પરંપરાઓને યાદ કરી, રામદેવજી મહારાજ, નેતલ રાણી, હરજી ભાટી, ડાલીબાઈ બધાને યાદ કરી. મારી દ્વારિકાધીશ ની એક પરંપરાઓ એ ત્યાંથી આવે છે. અને રામદેવજી મહારાજની કથા તો પૂજ્ય મુદ્દાસ બાપુ કહેવાના છે. મારે તો પછી બંનેનો ટ્યુનિંગ રાખો, સવારે કહી લે એમનું અનુસંધાને રાખો.
એમાં ભેદ નથી પાછો. અંતે તો એકના એક આ મહાસાગર નો પ્રવાહ છે. કલિયુગમાં જે નકલંક રામદેવજી મહારાજે લીલા કરી એ દ્વાપરમાં કૃષ્ણે કરી, ત્રેતામાં મારા રામે કરી છે. અનેક યુગ યુગમાં અવતારી એ અવતાર ધારણ કરી આવીને જ્યારે જેવી જરૂરિયાત હોય એવી રીતે ધર્મની સ્થાપના કરે. રામ રામની રીતે રહ્યા, બહુ મર્યાદાની રીતે, કૃષ્ણ કૃષ્ણની રીતે રહ્યા. બધા જો સમજાવવાથી સમજી જતા હોય તો કૃષ્ણને કોઈ દિવસ હથિયાર ઉપાડવા પડે? એ દ્વાપર યુગમાં કોઈ સમજાવવાથી સમજતું નહોતું, ભગવાન કૃષ્ણ પોતે થાકી ગયા, એટલે જેવા સાથે તેવા એ ભૂમિકામાં રહ્યા હતા. અને નકલંક રામદેવજી મહારાજ જ્યારે આક્રાંતાઓ ધર્મ ઉપર છિન્ન ભિન્ન કરવા લાગ્યા ત્યારે નકલંક રામદેવજી મહારાજ 18 વરણને એક હારે બેહાડી અને નિજ્યા ધર્મની સ્થાપના કરી. અને એ નિજ્યા ધર્મ એટલે એ સાચો ધર્મ બા. હા, મૂળ તો વાત સત્ય ઉપર આવીને અટકે છે, સત્યનો ધર્મ. નિજ ધર્મની વાતો આવે, કોઈક નિજારી કહે, કોઈ નિજ્યા ધર્મ કહે, પણ મૂળ તો એ સિદ્ધાંત સતયુગથી આવે છે. એ શબ્દમાં ફેર પડી જાય કદાચ, એ કોઈ એનું અર્થઘટન ન કરી શકે, પણ શાસ્ત્ર તો કહે કે અંતે સત્યની જ વાત કીધી છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. આ જગતની અંદર કઈ સત્ય છે તો બ્રહ્મ છે.